અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં જેમ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આ સોનેરા અવસર પર સુરત સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા કાપડ અને વણાટ કાર્યથી સુંદર ટેપેસ્ટ્રી તૈયાર કરાઈ હતી. સુરતના વીર નર્મદ યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ વિભાગ દ્વારા રામોત્સવની ઉજવણીના ભાગરૂપે એક અનોખી ભેટ તૈયાર કરવામાં આવી છે. ચિત્રો જોઈને લાગશે કે આ કોઈ પોસ્ટર કે પેઇન્ટિંગ હશે, પણ આ આખી કલાકૃતિ કાપડમાંથી તૈયાર કરવામાં આવી હતી. માંજરપાટ પર વિવિધ રંગના કાપડને પેસ્ટ કરીને ખૂબ જ સુંદર આયોજન દ્વારા ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ તેમજ હનુમાન ભગવાનની આ છબી તૈયાર કરવામાં આવી છે. આ સંપૂર્ણ ટેપેસ્ટ્રી તૈયાર કરવામાં cotton, satin, mix silk, velvet કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ચિત્રોમાં જે ઘરેણાં દેખાય છે એ પણ સંપૂર્ણપણે કાપડમાંથી જ તૈયાર કરવામાં આવ્યા છે. અને મહત્વપૂર્ણ આ વાત એ છે કે ભારતમાં પહેલીવાર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ યુનિક આર્ટ તૈયાર કરવામાં આવ્યું છે. 22 બાય 24 ફૂટમાં તૈયાર કરાયેલી આ વિશાળ અને સુંદર ટેપેસ્ટ્રી બનાવવા 40 વિદ્યાર્થીઓએ 15 દિવસ મહેનત કરી હતી. રોજ 8 કલાક સુધી મહેનત કરનારા વિદ્યાર્થીઓ પણ ટેપેસ્ટ્રી બન્યા બાદ ખૂબ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તો હવે સમય